MA semester 3. રઘુવીર ચૌધરીની કવિતાઓની આપણે વાત કરતા હતા. આપણે મોટાભાગની અછાંદસ કવિતાની વાત કરી. પ્રતિબદ્ધ કવિ રઘુવીર ચૌધરી એ બધી જ કવિતાની આપણે વાત કરી. હવે છાંદસ રચનાઓની વાત કરીશું ને છેલ્લે ગીતની. એમાંય કવિ જેમાં પોતાનું ધ્રુવપદ પામે એવી કવિતા મને કેમ ન વાર્યો. પહેલાં કવિતા, પછી કવિતા વિશે. પોતાને છોડી હું ચાલ્યો આવ્યો ત્યારે મને કેમ ન વાર્યો. ટેકરીઓ વચ્ચેનું મારું નાનું સરખું ગામ સાથમાં મૂંગું મૂંગું ભાગોળે આવીને અટક્યું. મહાદેવના દેરા પાસે પગ થંભ્યા. હું નમ્યો. એક પળ એમ થયું કે જાવ દોડતો પાછો પાછો. તીવ્ર વેગથી વહે શિરાઓ જાણે એવી શેરી શેરી અને ગામના હૃદય સમાયે ઘરના મારા છત પર ઉતર્યા કંઈક કબૂતર. છજા નીચે બાંધેલું કુંડું જોઈ જોઈને ખાલી બેઠા. મેં ઘરનો ન સાદ સાંભળ્યો, ઉછીની આશીષ માંગતો ચાલ્યો ત્યારે કેમ કોઈ ન બોલ્યું? અરે સીમના કોઈ વૃક્ષની ડાળી પણ ના ઝૂકી કંપી. તામ્રવર્ણ પલ્લવની દુધિયલ ગંધ કુંજમાં રહે મૌન વ્રતધારી એ તો જાણું, તો પણ કેમ કોઈ કૂંપળને ચહેરે પરાવર્ત પામેલું રશ્મિ બાલ રવિનું માર્ગ વચ્ચે આવીને ના ઊભું? ઓસર્યા પાણીવાળું તળાવ કેવળ તળાવ લાગ્યું. કાંઠે કાંઠે પગલીઓ કંઈ કેટ કેટલી એકમેકમાં ભળી ગયેલી બાળભેરુની ગયા અષાઢે તણાઈ ગઈ શું એક સામટી? ગીલી દંડા રમતા રમતા તળાવમાં તરતા તરતા જે દાવ જીતેલા હવે આવતા યાદ યાદ આવે છે પહેલી કેડી. અહીંયા રસ્તે રસ્તે દાજે મારી ધરતીનો વણમોર્યો કુમળો રંગ. સીમની ગોરજના સંપર્ક વિનાની નજર વિશે છે ધૂમ્રશેરની લીલા. ધૂસર નગર દેહમાં અણુ અણુ થઈ વ્યાપ્યું ને મેં અનાયાસ વર્ષોનું અંતર કાપ્યું. કેવળ મળી મળીને અનેક હાથે છેક ઘસાઈ ગઈ હથેલી ઝૂરે રઝળે રોજ. સુકાતી રેખાઓમાં આજ નથી અણસાર, સુકાતી રેખાઓમાં આજ નથી અણસાર. આવતા ચોગરદમથી છાના પેલા ચાલી ચાલી છેક પહોંચતા મૃગજળ પાસે ભૂલી પડેલી ડૂલી ગયેલી વણઝારોના મંદ મંદ ભણકાર.
આંખમાં આછો આછો શોક, હાથની રેખાઓમાં અટવાયેલા ભવિષ્યને હું રહું નિહાળી. કોક દિવસ વિસરાઈ ગયેલા બાળભેરુનો હાથ હાથમાં આવે, ક્ષણમાં નજીકના ભૂતકાળ વિશે બે પાંચ આગિયા ઝબકે, ક્ષણમાં શૈશવનો સંસ્પર્શ ઓસરી જાય, પછી બે બધિર હાથના મળવાનો ઉપચાર. ઢળેલી મારી આંખે ઉજ્જડ ઉજ્જડ અરણ્ય તપતા બેઉ ચરણમાં પિરામિડનો ભાર એકઠો થયો, હાથમાં હવા શ્વાસમાં ઓછી આછી. મને કોઈએ વાર્યો ના, ના સંભાર્યો, પણ થાય હવે હું પાછો ચાલ્યો જાઉં જાઉં, હું આવ્યો જ્યાંથી ત્યાં જ હવે પહોંચીશ. આ પ્રશ્ન છે. તમે એકવાર છોડેલા ઘરે કદી પાછા જઈ શકતા નથી, એટલે પ્રશ્ન છે. પણ થાય હવે હું પાછો ચાલ્યો જાઉં જાઉં, હું આવ્યો જ્યાંથી ત્યાં જ હવે પહોંચીશ. એક અણદીઠ વેદના રોકે, એને હમણાંથી હું જાણું, ભીતર વર્ષોથી સંચિત એ તો પણ હમણાંથી જ પ્રમાણું. એને એકલતાએ સંકોરીને સતેજ રાખી, પોતાને છોડીને ચાલ્યા આવેલાને એક કર્યો જેણે તે ક્યાંથી પડે વિખૂટી. અહીં સદા નિસંગ ભીડના લયમાં કેવી ભળી વેદના, એને ત્યાં મળશે કોનો સથવાર? પિયરની વિદાય લેતી કન્યાઓના વ્રત થઈને વરદાન અવાચક આભે છાયા. મહાદેવને દેરે બેઠા વૃદ્ધોની વાતોમાં તરતો નિવૃત્તિનો આછેરો આનંદ, સીમની સાંધ્ય હવામાં વહી આવતો વૃક્ષોનો સંવાદ. છલકતી નીક સરકતા નીરે ચમકે, શેઢે શેઢે ચાલીને જ્યાં છીંડે આવે માનું પહેલું બાળ. ચારનો ભારો માથે ભલે હોય પણ કેડે તેડી લેતા ના કંઈ વાર, ભાર ક્યાં? હર્યા ભર્યા માર્ગથી શોભે વાડ, જોઈને રેતી ઉતરે બાળ નિહાળે. ફરી ફરીને પાડે પગલી, વળી વળીને વિસ્મય વેરે, વધ્યા ઉમંગે રણકી રેતો માનો જમણો હાથ સહેજમાં તેડી લઈને કુમળી પાની પરની રજ ખંખેરે. પાછળ આવી પહોંચ્યા પગની રૂચતી ચાલ ઓળખે. આજે ત્યાં આ મુગ્ધ જગત શું હશે સલામત? ત્યાં જઈને હું સંગ રહિત નહીં હોઉં. વેદના દૂર લગી વિસ્તારે જે ત્યાં અટવાય તો ખોવાયેલો સમય આવશે હાથ, એ શક્યતા છે.
અર્થની સંકુલતાથી ભારેખમ શબ્દોથી ત્યાં કોને સંબોધવું? વેરેલા સપના શૈશવમાં આ શબ્દોના સિંચનથી ત્યાં જાગે ઉગે? ભલું થયું સપનાની સઘળી ભાંગી ગઈ જંજાળ, વેદના મળી મને મારાથી મોટું દર્દ જડ્યું. હું કેડી ખોતા શતપથમાં પ્રસર્યો, ફેલાયો ઇમારતોના રસ્તાઓના આકાશોના અવકાશે. હું જન્મણ વચ્ચે વધતા અંતર સાથે વિસ્તરતો, અહીંયા નકારથી સૌને ઓળખતો, નિજથી જુદો પડતો, ભાંગ્યા સપનાઓના કાટમાળ પર ચડી નિરખતો. દૂર દૂર આ નગર જાય છે ગામ ભણી, સામેથી ચાલી હાથ મિલાવે પાંપણ કાંપે. આ ભવના પહેલા ભવના મુજ ભૂતકાળમાં ભાગોળે આવી અટકેલા, મારાથી સૂના જે અગણિત ગામ આવતા યાદ. કટાવ છંદ છે, એને પ્રવાહી કરી શકાય. એટલે તમને પહેલી નજરે જે અછાંદસ લાગે છે એ હકીકતે છે તો છાંદસ. વતન પ્રત્યેનો જે પ્રેમ છે, જે રાગ છે, જે આમ તો અતીત રાગ થઈ ગયો છે, એના વ્યક્ત કરતું આ દીર્ઘ કાવ્ય રઘુવીરભાઈનું બહુ જાણીતું કાવ્ય છે, મને કેમ ન વાર્યો. ગામ અને કાવ્ય નાયક અભિન્ન છે, એટલે જ એ ગામને છોડીને આવ્યો એવું નથી કહેતા, પોતાને છોડીને હું ચાલ્યો આવ્યો ત્યારે મને કેમ ન વાર્યો એમ કે છે. આ પોતાને પ્રશ્ન છે. પ્રશ્નથી આરંભાતું આ કાવ્ય કાવ્ય નાયકના ભૂતકાળમાં વતનથી શહેર સુધીની જે સફર આરંભાય એના અનેક પરિમાણ આપણી સામે ખોલે છે. એક તો અત્યારે જ્યાં રહે છે એ નગર વસવાટ નથી ગમતો. બીજું, વતનનું જે સમૃદ્ધ સંવેદનશીલ જગત હતું એની અવગણના કરીને પોતે શહેર આવ્યો છે. અને ત્રીજું, વતન પોતાને છોડી ગયેલાની ફરિયાદ કરતું હોય પણ કોઈએ વાયરો કેમ નહીં? આ જાત સાથેનો સંઘર્ષ એ ચોથું કારણ છે. જે પ્રવાસ આરંભાયો એની અંદર કોઈ રોકનાર હતું નહીં, આમ તો જાતે જ રોકવાનો હતો.
વતન છોડી નગરમાં પ્રવેશ થાય એની વચ્ચે જે ચિત્રો મુકાયા છે એમાં કાવ્ય નાયકની અવઢવ અને સુંદર દ્રશ્યાવલીઓ વચ્ચેનો તણાવ. આ તણાવ મનનો છે, આ તણાવ જાત સાથેનો છે. આ ખાલી શહેર અને ગામ વચ્ચેનો નથી સંઘર્ષ, પણ જાતે નક્કી કરેલ બે સ્થળ, બે સ્થિતિ, એની વચ્ચેનો આ સંઘર્ષ છે. મહાદેવનું દેરું, સીમના વૃક્ષ, મૂંગું તળાવ, મૂંગું ગામ, ઝાકળમાં પરોવાયેલું સૂર્યકિરણ, આ બધાને છોડીને આવ્યા છે. પછી નગરનો પ્રવેશ, નગરની આભાસી સંવેદનાઓ, બધિરતા, કૃત્રિમતા, મૃગજળ પાસે ભૂલી પડેલી વણઝાર અને ક્યારેક બધિર બનતી સંવેદનામાં ભૂતકાળ સજીવન થઈ ઉઠે છે. એ ભૂતકાળની અંદર કેટ કેટલા એવા સુંદર ચિત્રો છે જે વારે વારે પ્રશ્ન કરે છે, મને કેમ ન વાર્યો? આ એ જ કવિ છે જે આપણને કહે છે કે ફૂટપાથ પર ઊભા રહેવાનો થાક ખેતરમાં કામ કરીને ઉતારું છું. ચંદ્રકાંત શેઠે કહ્યું છે કે રઘુવીરના જીવનની ગતિ શેઢાથી ફૂટપાથ તરફ છે, પણ એના કાવ્યોની ગતિ એ ફૂટપાથથી શેઢા તરફની રહી છે. ગામ છોડી શહેરમાં આવવાને લીધે જાણે આખી સંસ્કૃતિ સાથેનો કવિ વિચ્છેદ અનુભવે છે. એમાંથી જન્મતી વેદના આ કવિનું કાવ્ય જગતનું જાણે કે ધ્રુપદ છે. સતત ઘૂંટાતી આ વેદના શબ્દમાં આકાર પામે છે અને ઉઘડે છે મનુષ્યની નિયતિના વિવિધ રૂપો. એમાં જેટલું સંવેદન છે એટલું ચિંતન છે. કલ્પન અને પ્રતીકોની સાથે પ્રગટી આવે છે પરંપરા પ્રાપ્ત પણ નિજી સર્જક મુદ્રા સંપન્ન વિશિષ્ટ એવો શબ્દબંધ, વિશિષ્ટ એવો લય, જેને ગુજરાતી કવિતામાં આપણે રઘુવીર ચૌધરીનું મહત્વનું અર્પણ કહી શકીએ. અહીં પૌરાણિક ઐતિહાસિક સંદર્ભો ઠેક ઠેકાણે જોવા મળે છે, પણ એ કાવ્યના સંદર્ભથી અલગ નથી રહેતા. કાવ્યમાં વિચારને મજબૂત રીતે મૂકી આપવામાં આ સંદર્ભો મદદ કરે છે. એક એક શબ્દ એ ભૂમિકા અને અનુભૂતિમાંથી આવ્યો હોવાને કારણે અહીં કોઈ જગ્યાએ બનાવટ નથી, શબ્દનું કે કવિતાનું છળ નથી. સચ્ચાઈનો શબ્દ છે અને શબ્દની સચ્ચાઈ છે. કથનમાં કવિતા અને કવિતામાં કથન એ આમ પણ રઘુવીર ચૌધરીના કાવ્યોની બહુ જ મહત્વની શૈલી છે.
મને કેમ ન વાર્યો એ કાવ્યમાં શાશ્વત વિચ્છેદ અને વિરહનો ભાવ જે રીતે ઘૂંટાયો છે એ કશુંક પહેલાં હતું પણ હવે નથી રહ્યું એ વેદનાની આપણને વાત કરે છે અને આ વેદના વેંઢારનાર પોતે આ ફરિયાદ કરી રહ્યો છે. ગામ છોડે ત્યારની પંક્તિઓ જુઓ. પોતાને છોડીને હું ચાલ્યો આવ્યો ત્યારે મને કેમ ન વાર્યો? ટેકરીઓ વચ્ચેનું મારું નાનું સરખું ગામ સાથમાં મૂંગું મૂંગું ભાગોળે આવીને અટક્યું. મહાદેવના દેરા પાસે પગ થાંભ્યા. હું નમ્યો. એક પળ એમ થયું કે જાઉં દોડતો પાછો પાછો. તીવ્ર વેગથી વહે શિરાઓ જાણે એવી શેરી શેરી. એક રીતે જોઈએ તો નાયક સ્થૂળ રીતે ગામને છોડે છે, પણ સૂક્ષ્મ રીતે વિચારીએ તો એ પોતાની જાતથી વિખૂટો પડી રહ્યો છે. કેમ કે ગામથી અલગ કહી શકાય એવું તો એનું કોઈ પોતીકું વ્યક્તિત્વ હતું જ નહીં. એટલે ગામ છોડે ત્યારે એ પોતાને પણ છોડે છે. અને એટલે જ મને કેમ ન વાર્યો એ પ્રશ્ન આ કાવ્ય નાયક કોઈ સગા સંબંધી, ગ્રામજનો, પ્રકૃતિ, નિયતિ કોઈને નથી પૂછતો, એ પોતાને પૂછે છે. અથવા તો કહો કે નિયતિને, જેણે આ નક્કી કર્યું એને પૂછે છે. ગામ પણ કેવું, ટેકરીઓ વચ્ચેનું ને નાનું સરખું. આ બે ઓળખ સ્વની પણ ઓળખ બની રહે છે. આવા ગામને ત્યજી નાયક ભાગોળે આવી એક ક્ષણ અટકે ત્યારે એ ગામ નાયકના સમગ્ર અસ્તિત્વ રૂપે છે એવી પ્રતીતિમાંની સ્વાભાવિકતા સમજાય. અટકે છે ભલે, પણ એની સાથે આખું ગામ વીંટળાયેલું છે, ભલે પોતાના પગ અટક્યા. મહાદેવના દેરા પાસે જ પગ કેમ થંભ્યા? કેમ કે એની સાથે બચપણ તો ખરું જ, પણ એક આખી ધાર્મિક સાંસ્કૃતિક પરંપરા પણ સંકળાયેલી છે. એ પરંપરાથી વિચ્છેદ પામવાની ક્ષણે પાછા દોડી જવાનું મન થાય છે, પણ તરત જ પાછો એવો પ્રશ્ન સામે આવે છે, કારણ કે આપણે વીતી ગયેલી, વહી ગયેલી ક્ષણોમાં પાછા એના એ જ સ્વરૂપે જઈ શકતા નથી. આપણે એના એ જ ઘરમાં, એના એ જ ગામમાં ક્યારેય ફરીવાર પ્રવેશ કરી શકતા નથી એકવાર છોડ્યા પછી. આ હકીકત છે.
ભાવાવેશને કારણે શીરાઓમાં દોડતા લોહીને શેરી સાથે જોડી આપવામાં અનુભવની નક્કરતા ઉપરાંત ચાક્ષુષ એવી પીડા પ્રગટ થાય છે. આ પીડા એક વ્યક્તિની ન રહેતા એક આખા યુગની પીડા બની જાય છે. આ અભિવ્યક્તિ માત્ર નિજી ન રહેતા પરંપરા અને આધુનિકતાની, ગ્રામ અને શહેરી સંસ્કૃતિના ટકરાવની અભિવ્યક્તિ બની જાય છે. જેટલાએ ગામ છોડ્યું છે એ બધાનો આ પ્રશ્ન છે, મને કેમ ન વાર્યો. પછી તો ઘરનો સાદ પણ સંભળાય, બાળ ભેરુઓ અને પ્રકૃતિના તમામ તત્વો એમાં ભળે. કવિની ફરિયાદ છે કે આ બધાએ પણ મને કેમ ન વાર્યો. શહેરમાં આવ્યાને વર્ષો વહી ગયા છે, છતાં જીવ સાથે જોડાયેલું કશું અળગું થયું નથી. પરિણામે ન ગામ છૂટે છે કે ન શહેરનો પૂર્ણપણે સ્વીકાર થાય છે. ન અહીંનો ન તહીંનો એવો શાશ્વત ઝુરાપો મનમાં ઘર કરી જાય છે, પીડ્યા કરે છે. કાવ્યનો અંત એક તીવ્ર સંવેદનાપૂર્વક ઘેરા કરુણનો આપણને અનુભવ કરાવે છે. દૂર દૂર આ નગર જાય છે ગામ ભણી, સામેથી ચાલી હાથ મિલાવે પાંપણ કંપે, આ ભવના પેલા ભવના મુજ ભૂતકાળમાં ભાગોળે આવી અટકેલા, મારાથી સૂના જે અગણિત ગામ આવતા યાદ. આપણે જોઈ શકીએ કે અંતે આ પીડા કાવ્ય નાયકની એકલાની નથી રહેતી, કોઈ એક વ્યક્તિની નથી રહેતી, પણ ગામ છોડીને જનારા પ્રત્યેક વ્યક્તિની આ પીડા બની જાય છે, જ્યારે એ કહે છે મારાથી સૂના જે અગણિત ગામ. ચિત્રાત્મકતા, સહોપસ્થિતિ અને પ્રકૃતિના તત્વોનું જીવંત નિરૂપણ એ આ કાવ્યની વિશિષ્ટ મૂડી અને લાક્ષણિકતા બની રહે છે. સઘન અનુભવ અને તીવ્ર પીડા રઘુવીરના કાવ્યને ગતિ આપે છે. રઘુવીરની કવિતાની નાંદી રૂપ આ કાવ્યને ગણવાવાળા ગણે છે. આ મને કેમ ન વાર્યો એ તમસામાં 1967ની આરંભે મૂકેલી કૃતિ છે, જે 1966માં રચાયેલી. છાંદસ છે પણ કટાવની ઢીલી ચાલમાં, એટલે તમને અછાંદસ છે એવું લાગે. પોતાને છોડી હું ચાલ્યો આવ્યો ત્યારે મને કેમ ન વાર્યો. એક સારા કવિની જેમ રઘુવીરભાઈ આરંભમાં જ સ્ટ્રાઇકિંગ કી not દ્વારા આપણને કુતૂહલ ભર્યા આરંભમાં લઈ જાય છે. શાની વાત હશે? શું આવશે? નાયક ગામ છોડીને એમ નથી કહેતો, પોતાને છોડીને એવું કહે છે. આમ એ ગ્રામ વતન છોડવાનું દુઃખ વ્યક્ત કરી રહ્યો છે. જે નગર પ્રતિ એ પ્રસ્થાન કરે છે એ તો એનો પડછાયો માત્ર છે. પોતે તો વતન ગામમાં જ પોતાનું અસ્તિત્વ, વ્યક્તિત્વ મૂકીને આગળ વધે છે. એનો સજીવ અંશ તો ગામમાં ત્યાં પાછળ રહી ગયો જ્યાં પોતાને મૂકીને. એટલે આ પોતાને મૂકવાની વાત છે. ગામ તો ભાગોળે આવીને અટકી ગયું. કેવું? તો કે મૂંગું મૂંગું. એ કહેતું નથી કે ભાઈ તું મને મૂકીને ક્યાં જાય છે, રહી જાને અહીં. નાયકને આ વાતનો ખટકો રહી જાય છે કે કેમ કોઈ મને રોકતું નથી? જાણે કે કોઈ જરા સરખું રોકે તો પોતે ગામ છોડીને ન પણ જાય, પાછા પણ ફરી જાય. પણ ભાગોળના મહાદેવ પણ રોકતા નથી. પાછા ફરી જવાનું મન થાય છે. કવિએ આ બધા રોકી શકે એવા સ્થાનોનું વિશેષ ભાવે આલેખન કર્યું છે. એમાં વર્ણન નિરૂપણનો શક્તિ વિશેષ તો પ્રગટ થાય જ છે, પણ ભાવક તરીકે આપણે પણ ત્યાં ઘડીક વાર રોકાઈ જઈએ છીએ. એ જ્યારે ગામ છોડીને નગર વાયુ મંડળમાં પ્રવેશે છે ત્યારે કેવું છે નગર? ધૂમ્રશેરની લીલા જેવું ધૂસર. મરીચિકા શહેર એટલે મરીચિકા મૃગજળની. આ શહેરમાં કાવ્ય નાયકે ઘણા વર્ષ વિતાવ્યા છે. મેં અનાયાસે વર્ષોનું અંતર કાપ્યું એવું કે ત્યારે આપણને ખબર પડે કે અહીંયા ઘણા વર્ષો થઈ ગયા. હવે નાયકને થાય છે ચાલ ત્યારે પાછો મારે ગામ જતો રહું, પણ સમયે સમયનું કામ કર્યું છે. વતનથી ઉપડ્યો ત્યારે એ પોતાની જાતથી કપાઈને આવ્યો છે અને હવે એ શહેરથી મોહ ભાંગી ગયો છે. મોહ પાછો ગામ તો પહોંચી શકીશ, પણ હું આવ્યો જ્યાંથી ત્યાં જ હવે પહોંચીશ. એ સ્થળે તો પહોંચાશે, પણ એ સમયમાં, એ વતનમાં, એ ભેરુબંધો સાથે, એ વયમાં ખરી પીડા આ છે. પેલું શૈશવ પાછું ક્યાંથી લાવવું? અને પાછું તે પેલી વયનું પેલું ગામ જેને સ્મરણમાં વાગોળી રહ્યો છું એ પાછું મળશે?
પાછો જાવ આજે ત્યાં મુગ્ધ જગત શું હશે સલામત? ત્યાં જઈને સંગરહિત તો નહીં થઈ જાવ? કોઈ મને ઓળખનારા નહીં હોય એવું તો નહીં થાય ને? નાયકને પોતાના વતનમાં અજાણ્યા બની જવાનો, એકલા પડી જવાનો ભય લાગે છે, કેમ કે સમયે વતનમાં પણ પરિવર્તન કર્યું જ હશે. તો તો પછી ભલું આ નગર જીવન, ભલું થયું સપનાની સઘળી ભાંગી ગઈ જંજાળ. ગામડેથી નીકળ્યો ત્યારે માત્ર એક કેડી હતી, શહેરમાં તો રસ્તા જ રસ્તા. હું કેડી ખોતા શતપથમાં પ્રસર્યો, ફેલાયો ઇમારતોના, રસ્તાઓના, આકાશોના અવકાશે. હું જનમન ગણ વચ્ચે વધતા અંતર સાથે વિસ્તારતો, અહીંયા નકારથી સૌને ઓળખતો, નિજથી જુદો પડતો. નાયક શહેરમાં આમ ફંટાઈ નિજથી જુદો પડતો પોતાને અનુભવે છે. કેવી દશા છે આ! વતનથી ઉખડી ગયો છે અને શહેરમાં મૂળ નાખી શક્યા નથી, ને ફરી જો ગામ પાછા જાય તો સંગહીન એકલા પડી જવાનો ભય છે. દૂર દૂર આ નગર જાય છે ગામ ભણી, આ ભવના પહેલા ભવના મુજ ભૂતકાળમાં ભાગોળે આવી અટકેલા મારાથી સૂના જે અગણિત ગામ આવતા યાદ. કૃતિમાં આવતા આ અગણિત ગામનો ઉલ્લેખ આ કૃતિને આખા જમાનાનું પ્રતિનિધિત્વ કરાવતી કૃતિ બનાવી દે છે. એક વ્યક્તિની અંગત અનુભૂતિ સ્તરે રહી જવાને બદલે આ કાવ્ય દરેક વ્યક્તિનું જે ગામ છોડીને શહેરવાસી થયો છે એનું બની જાય છે. એટલે સ્થળ કાળમાંથી ઉખડીને સર્વકાલીન પ્રશિષ્ટ કૃતિ બની જાય છે. કરુણ અંશોમાં પણ ભાષા રઘુવીરે બિલકુલ સૌષ્ઠવપૂર્ણ નાગરી રાખી છે. કોઈ જગ્યાએ ઉત્તર ગુજરાતની ભાષાને પ્રવેશવા દીધી નથી. મને કેમ ન વાર્યો એ રઘુવીર ચૌધરીની એક સિદ્ધ થયેલી કલાકૃતિ છે અને આ જાતની આપણી કવિતાના કુળમાં એ ઊંચા સ્થાનની અધિકારી છે. રઘુવીરભાઈ કવિતા ઓછી રચે છે, પણ આછી કે ઊણી નથી રચતા, એ આ કવિતા માટે આપણે ચોક્કસ કહી શકીએ.